આજની વાર્તા માનવતાનું કાર્ય અને એક મોટા ચિત્રકાર. મિત્રો, આપણે આજે વાત કરવી છે, વાત માનવતાના અનુસંધાનમાં કરવી છે, પણ એ વાત એક સારા વિશ્વ લેવલ ઉપરના ચિત્રકાર રેમ્બો એના વિશે વાત કરવી છે. ઘણી વખત આવા નામ આપણે સાંભળ્યા હોતા નથી, પણ વિશ્વ લેવલ ઉપર આ જે રેમ્બો છે એ એટલા મોટા ચિત્રકાર હતા કે આપણે કલ્પના પણ કરી ન શકીએ. પણ એ પોતે માનવતાવાદી હતા. આપણને ઘણીવાર થાય છે કે સારા ચિત્રકાર, સારા સંગીતકાર, સારા ઉત્તમ પ્રકારના વિચારક આ બધા જ માનવતાવાદી હોય છે, અથવા તો માનવતાવાદી હોય એ જ આવું બની શકે છે. આ વાત સમગ્ર સમાજને ખબર છે. રેમ્બો એકવાર ગામમાં બજારમાં નીકળે છે અને બજારમાં નીકળતા આગળ વધે છે. ધૂનમાં હતા પોતાને ચિત્ર સારું બનાવવા માટેના, ક્યાં બરોબર એક નાનો દસેક વર્ષનો છોકરો આવી અને આ રેમ્બોના જે ખિસ્સો હતો એ ખિસ્સાને કાપી અને ખિસ્સામાંથી પૈસા લેવા માટેનો પ્રયત્ન કરતો હતો. રેમ્બોને ખબર પડી ગઈ કે આ ખિસ્સામાંથી પૈસા કાઢવા માટે ખિસ્સું કાપે છે. તરત જ એને પકડી લીધો. પકડ્યો એટલે એણે જોયું કે ખિસ્સામાંથી પૈસા લેતો હતો. પહેલી દ્રષ્ટિએ તો એક સામાજિક ભૂમિકા ઉપરનું કામ કર્યું. એને એમ થયું કે આ છોકરાને હું પોલીસ સ્ટેશન ઉપર લઈ જાઉં અને આ પ્રકારના કામ ન કરે એટલા માટે એને કંઈક નવી વ્યવસ્થા એને સમજાવીએ. પોલીસ સ્ટેશનમાં લઈ જાય છે અને પોલીસ સ્ટેશનમાં હજી થોડીક વાર સુધી કામ શરૂ કરવાનું થયું નહીં ત્યાં સુધી રેમ્બો અને પેલો છોકરો એક ખુરશી ઉપર બેઠા હતા. અને રેમ્બો એ છોકરાને એમ કહે છે કે ભાઈ, તે પૈસા શું કામ તું ખરેખર ખિસ્સાનું ખિસ્સામાંથી લઈ લે? તો કે હું બહુ ગરીબ છું, મને ખાવાનું પણ નથી અને મને છેલ્લા બે દિવસ હું જમી પણ શક્યો નથી. એટલે એણે એમ કીધું કે ખરેખર એમ છે, તને બે દિવસથી તું જમ્યો જ નથી? એટલે કે હું બે દિવસથી જમ્યો જ નથી. તો તરત જ એને એમ થાય છે કે હવે મારે પોલીસમાં એને સોંપવો નથી.
એને બહાર લઈ જાય છે અને બહાર લઈ ગયા પછી એને ઘરે પણ લઈ જાય છે અને ઘરે એને બેસાડીને એમ કહે છે કે તે ખિસ્સામાંથી જેટલા પૈસા લઈ લીધા એ ભલે તારી પાસે રહ્યા, પણ થોડાક હું તને વધારે આપું છું, આ વધારે, પણ તું છે ને હવે પછી તું આ પ્રકારનું નબળું કામ કરતો નહીં, તું કંઈક ધંધો કર, તું કંઈક વ્યવસાય કર, પણ આ પ્રકારે ખિસ્સા કાપી અને તું કામ કર અને તારું ભરણ પોષણ કર, એ તું બરોબર વ્યાજબી નથી. પહેલાં જે છોકરો હતો એના મનમાં એમ થયું કે આ માણસ કેટલો ઉદાર છે, મને પૈસા આપ્યા, મેં ખિસ્સામાંથી લઈ લીધા હતા એ પૈસા પણ મને આપ્યા, અને મને એમ કહે છે કે હવે પછી આવું કરતો નહીં, અને તને જ્યારે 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 પૈસાની જરૂર પડે ત્યારે આ ખિસ્સા કાપવાનું કામ કરવાને બદલે મારી પાસે આવજે, હું તને પૈસા આપીશ, મુશ્કેલીમાં પણ તું નહીં તકલીફ થાય, પણ શક્ય ત્યાં સુધી તું કામ કર. પેલો માત્ર દસ વર્ષનો છોકરો એની પાસે રડવા માંડે છે કે મેં જિંદગીમાં હું જ્યારે સમજણો થયો ત્યારથી અત્યાર સુધીમાં મારી સાથે આ રીતે પ્રેમથી વાત કરનાર એક પણ વ્યક્તિ નથી. મારી મા માંદી છે, મારા ફાધર પણ નથી, કેટલીક વાર અમે દિવસોના દિવસો સુધી અમને મળતું નથી, પણ કોઈ અમારી વાતને સાંભળવા તૈયાર નથી, કોઈ અમને કામ પણ આપતા નથી, અને ક્યારેક ક્યારેક હું આવી ચોરી કરી લઉં છું ત્યારે મને માર પડે છે, એ માર પણ હું સહન કરી લઉં છું. અને આ ભૂમિકા ઉપર આજે તમે મને જે વાત કરી, પ્રેમથી વાત કરી, એના અનુસંધાનમાં હું આજથી મારા તમામ જે ખોટા ધંધા હતા, ચોરી કરવી, ખિસ્સો કાપવું, કોઈના પૈસા લઈ લેવા, કોઈના ઘરમાંથી ચોરી કરવા જવું, આ બધી જ બાબત હું ક્યારેય નહીં કરું અને હું પોતે કમાવાનો પ્રયત્ન કરીશ અને એમાંથી જેટલું મને મળશે એમાંથી મારા પોતાના મા અને મારું ઘર ચલાવવાનો પ્રયત્ન કરીશ. અને તમે કીધું છે કે તકલીફ પડે તો મારી પાસે આવજે, તો અમે જો બહુ મૂંઝવણમાં હશો તો જ અમે તમારી પાસે આવશું. રોમ્બો મહાન ચિત્રકાર, એના આંખમાંથી દળ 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 આંસુ વયા ગયા. ચિત્રકામ કરતા માણસ પણ કેટલો માનવતાવાદી હોય છે. એના મનમાં જ્યારે ખરેખર નવું ચિત્ર બનાવવાનું હોય ત્યારે કલ્પનાની ભૂમિકામાં એને એકદમ સારા વિચારની ભૂમિકામાં આવવું પડે. કોઈ સારો સંગીતકાર હોય એને સારો રાગ આપવા માટે એને માનવતાની ભૂમિકામાં આવવું પડે, એમ આ રોમ્બો સમગ્ર સમાજને કહે છે. અને પહેલો છોકરો એ ધીમે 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 કરતા એક મોટો ઉદ્યોગપતિ બન્યો અને ઉદ્યોગપતિ બન્યા પછી એ રોમ્બોને મળવા આવે છે અને રોમ્બો એ વખતે વૃદ્ધ બની ગયા હોય છે, એના કોઈ હતા નહીં, એકલા જ હતા. એટલે એ છોકરો રોમ્બોને પોત જે રોમ્બોના પોતાનું પાછળનું જીવન હતું એ જીવનને એ છોકરાએ સાચવું અને ઉત્તમ રીતે પોતાનું જીવન રોમ્બોએ પસાર કર્યું. કોઈ પણ માનવતાનું કાર્ય અનેક ગણી સફળતાની ભૂમિકા ઉપર આખરી પરિણામ આપે છે. આ જે રોમ્બો છે એના પાછળનું જીવન પણ એકદમ ખૂબ સારું થયું, એ માત્ર એની માનવતાના કારણે. તમામ માતાઓ પોતાના સંતાનોને પણ આ વાત કરો. એક દસ વર્ષનો છોકરો, ગરીબીમાં જીવતો છોકરો અને એક મહાન વિશ્વનો મહાન ચિત્રકાર રોમ્બો, આ બેયની તુલના કરાવજો. સૌને ધન્યવાદ.